नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા નડિયાદ શહેરી દુકાનો ડિમોલિશન કાંસ પર બનાવવામાં આવેલી દુકાનો થશે જમીનદોષ. નડિયાદ સરદાર પટેલ પ્રતિમા પાસે સ્ટેશન રોડ પર આવેલ દુકાનો થશે જમીનદોષ. નડિયાદ શહેરમાં તંત્રના પાપે 40થી વધુ દુકાનદારોને પરેશાન થવાનો વારો આવ્યો છે. 60 વર્ષ પહેલા નગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલના કાંસ પર દુકાનો બનાવી આ દુકાનો ભાડે આપી દેવામાં આવી હતી. સમયાંતરે કેટલાક માથાભારે દુકાનદારોએ દુકાનો બારોબાર વેચાણ કરી નાખી તો કેટલીક દુકાનો પેટા ભાડુઆતને આપી દેવામાં આવી. પરિણામે વરસાદી પાણીના કાંસની સફાઈ નહીં થતાં અંદર કચરો જામ થઈ ગયો અને શહેરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઊભી થવા લાગી. ગત વર્ષે નગરપાલિકાએ કાંસની તપાસ હાથ ધરતા કાંસ અંદરથી જામ થઈ ગયો હોવાનું સામે આવ્યું હતું, જેથી નગરપાલિકાએ પોતાની માલિકીની દુકાનો ખાલી કરવા દુકાનદારોને નોટિસ ફટકારી હતી. પરંતુ દુકાનો ખાલી કરવા ન ઈચ્છતા ભાડુઆત વેપારીઓએ કોર્ટમાં કેસ કર્યો હતો, જ્યાં પાલિકાએ સરદાર પટેલ યુનિવર્સિટીમાં કરાવેલો દુકાનોની મજબૂતી અંગેનો રિપોર્ટ રજૂ કર્યો હતો, જેમાં દુકાનો જર્જરિત હોવાનું દર્શાવતા કોર્ટે નગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપ્યો છે. કોર્ટનો ચુકાદો આવતા હવે વેપારીઓને ગમે ત્યારે આ દુકાનો ખાલી કરવી પડે તેવી સ્થિતિ સામે આવી છે. મહત્વની બાબત છે કે કોર્ટના નિર્ણય બાદ નગરપાલિકા ઝડપથી દુકાનો ખાલી કરાવવા અને કામગીરી કરશે. બીજી તરફ વેપારી ફરિયાદ કરી રહ્યા છે કે તેઓ 50 વર્ષ કરતાં પણ વધુ સમયથી અહીં વ્યવસાય કરી રહ્યા છે, ત્યારે પાલિકાએ વેપારીઓનું હિત વિચારવું જોઈએ. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.
શું ચાલી રહ્યું છે?
સરદાર ભુવનની જે દુકાનો આવેલી છે એ આપણા રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડની બાજુમાં મુખ્ય રસ્તા ઉપર, જે આપણો દાંડી માર્ગ કહેવાય છે, એની ઉપર આવેલી છે અને આ દુકાનોની નીચેથી આપણા શહેરનો મુખ્ય કાસ પસાર થાય છે. ગયા ચોમાસામાં આપણે જોયેલું કે આ કાસની અંદર જ્યારે આપણે ચેક કરેલું તો લગભગ આખો કાસ ભરપાઈ થઈ ગયેલો હતો અને એની હિસાબે આખા શહેરમાં ફ્લડિંગની પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે. અને આ દરમિયાન આપણે એ જે દુકાનો છે લગભગ 60 વર્ષ કરતા જૂની છે, 1960-70ની આ દાયકામાં બનેલી દુકાનો છે. એટલે એ દરમિયાન આપણે આ દુકાનોનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ પણ કરાવેલો હતો અને કામ ચાલુ જ હતું અને વરસાદ પડેલો હતો. આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ આપણે વિદ્યાનગર યુનિવર્સિટી પાસે કરાવેલ છે, એસપી યુનિવર્સિટી પાસે કરાવેલ અને એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ છે એ નેગેટિવ આવેલ હતો અને આ દુકાનોને આપણે કોઈ સંજોગોમાં ચાલુ રાખી શકીએ નહીં એવી પરિસ્થિતિ એની અંદર એ પ્રકારનો રિપોર્ટ છે. અને જો કોઈ જાનહાનિ કે કોઈ વસ્તુ થાય તો એમ બીજા પ્રશ્નો ઉપસ્થિત થાય, જાનહાનિના પ્રશ્નો ઉપસ્થિત થાય. આપ જાણો છો તે રીતે નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા બિલ્ડિંગની બાજુમાં પણ આવી જ રીતે એક જર્જરિત દુકાનો હતી અને જેમાં કાંસ ઉપરનો સ્લેબ ધસી પડતા એ 60થી 70 દુકાનો આપણે દૂર કરવામાં આવેલ કરવી પડેલ હતી. અને આની પહેલા જ પણ 10 વર્ષ પહેલા દુકાનો, બે દુકાનો પડેલી હતી અને તેમાં કોઈ જાનહાની નથી, પણ ખૂબ જ સિરિયસ બાબત ઉપસ્થિત થયેલી. હવે આવી પરિસ્થિતિ ફરીથી ઉપસ્થિત ન થાય એ માટે નગરપાલિકાએ પૂર્વ તકેદારીના પગલાં લીધેલા હતા અને એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરાવેલું, જેની અંદર નોટિસ આપી એ કાર્ય દૂર કરવા માટેની આપણે દુકાનદારોને જાણ કરેલ હતી ખાલી કરવા માટેની. પરંતુ એ લોકો કોર્ટમાં ગયેલા હતા અને કોર્ટે પણ આપણે જે નોટિસ આપેલી હતી એને માન્ય રાખેલ છે અને એમ કીધું છે કે ભાઈ, આ દુકાનો જે છે એ જર્જરિત હોય એને હાલ ચાલુ કન્ડિશનમાં રાખી શકાય નહીં.
સાહેબ, એ સમજાવો ખાલી કે આ દુકાનો ત્યાં આગળથી હટી જશે તો નડિયાદમાં જે પાણી ભરાય છે તે સમસ્યા કેટલા ટકા એમાંથી દૂર?
આ જે દુકાનો છે એને આપણે હટાવશું પછી એના માટે આપણને રાજ્ય સરકાર દ્વારા 40 કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવેલી છે અને આ રકમમાંથી આપણે નડિયાદ શહેરના જે મુખ્ય કાંસ પાસ થાય છે, જેવા 10 કિલોમીટર જેટલો લાંબો છે, એટલે એ કાંસને આપણે રિનોવેટ પણ કરવાના છીએ અને અમુક નવા પણ બનાવવાના છીએ, જે હવે મહાનગરપાલિકા થતાં આપણું કામ ઝડપી થશે અને ટૂંક સમયમાં કમિશનર સાહેબ પણ આનો ચાર્જ લઈ લેશે અને ત્યાર પછી આ કાર્યવાહી ઝડપી કરવામાં
છે રમણભાઈ પટેલ.
શાનો ધંધો કરો છો?
આપણે અત્યારે હોજિયારી છે, અગરબત્તી છે.
નગરપાલિકાનો ચુકાદો આવી ગયો છે, દુકાનો ખાલી કરવાની બારી આવી છે, શું કહેશો?
હાજી. હવે આમાં કેવું છે, અમારે બીજી કોઈ સારી ઇન્કમ છે નહીં, અમે આની પર નભીએ છીએ, બરાબર છે. હવે જો આ ખરેખર બંધ છે, અમને મુશ્કેલી ઘણી પડે એમ.
આપણે શું માગણી છે?
હે, અમારી માગણી એવી છે કે કોઈ સારી જગ્યાએ, કોઈ સારી એમ દુકાન આપે બીજી, તો અમને થોડું રાહત રહે એમ.
કેટલા ટાઈમથી આપ બિઝનેસ કરો છો?
બિઝનેસ 57 યર, 57 વર્ષથી.
તમારી દુકાન જર્જરિત છે?
ના, બિલકુલ જર્જરિત છે જ નહીં. દુકાન તો ઓકે છે, એવરીથિંગ is okay નાવ.
તો પછી કેમ એવું કહે છે કે ભાઈ આ જર્જરિત છે?
હવે ભાઈ, એ તો જો કોઈ મારે એની લાકડી પકડાય, બોલે એની જીભ ના પકડાય. એમાં રાઈટ સર? બોલે એની જીભ ના પકડાય, મારે એની લાકડી પકડાય.
તમારું શું કહેવું છે આ બાબતે?
આ જો આપે, રિક્વેસ્ટ કરું છું, આપે તો સારું, તો અમને થોડી રાહત રહે એમ. બધા વેપારીની એ જ માગણી છે કે બીજી કઈ સારી એમ દુકાન આપે તો સારું એમ.